ભારતમાં કાયદો હાથમાં લેનારાઓનો વધુ એક આતંક સામે આવ્યો છે રીંગરોડની અનમોલ માર્કેટના નામે વાયરલ થયેલા વીડિયો વાયરલ થયો છે જેમાં દુકાન માલિકે ચોરીના આરોપમાં બે કર્મચારીઓને કપડાં કાઢી નગ્ન કરી ફટકાર્યા હતા જે વીડિયો વાયરલ થતા પોલીસે તપાસ હાથ ધરી બે આરોપીઓને ઝડપ્યા હતા સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે ત્યારે આ માર્કેટોમાં સંખ્યા લોકો કામ કરે છે જેમાં ટેક્સટાઇલ માર્કેટની એક દુકાનમાં બે યુવકોને તાલિબાની સજા અપાઈ હોવાનો વિડીયો સામે આવ્યો છે આ વીડિયો દસ જૂનના રીંગરોડ ટેક્સટાઇલ માર્કેટ નું હોવાનું જાણવા મળી રહ્યું છે જેમાં એક દુકાનમાં બે શખ્સો દ્વારા ચોરી કરવા આવ્યા હતા અને તેમને ઝડપી પાડી દુકાન માલિક દ્વારા બંને શખ્સોને નગ્ન કરી માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે બંને યુવકોને એક બાદ એક બધાની વચ્ચે લઈ લાકડાના ડંડા વડે ફટકા મારવામાં આવે છે એટલું જ નહીં પરંતુ તેમને કાન પકડીને ઉઠક બેઠક પણ કરાવવામાં આવતું હોવાનો વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે તો બીજી તરફ કેટલાક લોકો દ્વારા આ તાલીમાની સજાનો વિડીયો બનાવવામાં આવી રહ્યો હોવાનું પણ જોવા મળી રહ્યું છે તો બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ ફરી પોલીસે તપાસ હાથ ધરી હતી અને બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા

અનમોલ માર્કેટની અંદર સાડી કટિંગ સાડી ફોલ્ડિંગ ધા કટિંગ વગેરે જેવી છૂટક મજૂરી માટે પહોંચ્યા હતા ત્યારે ત્યાં આગળ કેટલાક વેપારીઓને એ લોકો ચોરી માટે આવ્યા છે એવો ડાઉટ પડતા તાત્કાલિક ધોરણે આ લોકોએ જે અનમોલ માર્કેટની અંદર દુકાન નંબર છે ત્યાં આગળ લઈ ગયા દુકાનના શટર પાડી એમના કપડા કઢાવી નિવસ્ત્ર કરી એમની સાથે ગાળાગાળી કરી એમને અપમાન કરવામાં આવ્યું એમને ઉઠ બેઠક કરાવવામાં આવી અને ત્યારબાદ એમને લાકડી વડે માર મારવામાં આવ્યો જેમાં જે જી કી ઈશ્વર વાગ છે એ થોડા વધારે ઇન્જર્ડ છે એને ફ્રેક્ચર પણ ખાયાની સંભાવના છે આ જે ઘટના છે માર્કેટની અંદર બનીલી હતી એના કારણે થઈને પોલીસના ધ્યાનમાં નહોતી આવી પણ ગઈકાલે આ વિડિયો જે છે ઘટના બની ત્યારે કેટલાક વેપારીઓ ઉતાર્યો તો અને એ વિડિયો સ્પેડ થતા થતા અમારા એક કર્મચારી પાસે પહોંચ્યો કર્મચારીએ તાત્કાલિક ધોરણે થાણા અધિકારી અને થાણા અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોરી પોલીસે સુવો મોટો કોગ્નિશન્સ લઈ અને તાત્કાલિક આ ભોગ બનનાર જે છે એમને સુધી કાઢ્યા અમારા ઘરેથી તેમની પૂછપરછ કરવામાં આવી ઘટના ટ્રાય કર્યા બાદ તાત્કાલિક ધોરણે આમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે સલાવતપુરા પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એકની કલમો હેઠળ પણ આ ગુનો દાખલ થયેલો છે અને જે આરોપીઓ છે એમની ભોગ બનનારી ઓળખ કરેલી હતી એમાંથી આ જે વૈભવ ભાલોટિયા અને નીતિશ કુમાર કેટિયા છે એમને તાત્કાલિક ડિટેઈન કરવામાં આવ્યા છે સીસીટીવી ફૂટેજ ત્યાં આગળના જે પણ છે માર્કેટની અંદરના એ પોલીસ અત્યારે એકઠા કરી રહી છે એના આધારે અન્ય જેટલા પણ શખ્સો આની અંદર સંડોવાયેલા હશે એ તમામની સામે

અને આ ચાર સિવાય પણ અન્ય કોઈ શખ્સો જો આ ઘટનામાં સંડોવાયેલા હશે તો એ તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે